Bhavnagar શહેરના કુંભારવાડા વિસ્તારમાં કિન્નર પિયુ માસી દ્વારા માતા પિતા વિનાની 11 દીકરીઓના સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જોકે અચાનક જ કુદરતી આફત આવી હતી અને ભારે પવન સાથે વરસાદ પડતા લગ્ન સ્થળે મંડપ ઉડી ગયા હતા, જેનો લાઈવ વિડીયો સામે આવ્યો હતો અને અવ્યવસ્થા સર્જાઈ હતી. જોકે આમ છતાં પણ સમૂહ લગ્ન અન્ય સ્થળે ખસેડી 11 દીકરીઓના લગ્ન વિધિવત પૂર્ણ કરવામાં આવ્યા હતા.
જય માતાજી, જય મા મેલડી. હું ભાવનગર કુંભારવાડામાંથી પિયુ માસી બોલું છું. આજે 5 દિવસનો અમારે પ્રોગ્રામ હતો, જાહેર પ્રોગ્રામ હતો. અમે 11 દીકરીઓ જે માવતર વગરની દીકરીઓના સમૂહ લગ્ન કર્યા હતા, તેમાં આજ કુદરતી આફત આવતા એ સમૂહ લગ્નને અટકત કોઈ અમે થવા દીધી નથી. કોઈ પણ અમે વ્યવસ્થા કરી અને 11 11 દીકરીના અત્યારે પરણેતર શરૂ છે. અને કાલનો જે કાંઈ પ્રોગ્રામ અમારો હતો એ અમે આગળ કહેશું કે પ્રોગ્રામ શરૂ છે કે નહીં, કારણ કે કુદરતી આફતમાં કોઈનું હાલવાનું નથી. જય માતાજી, જય મા મેલડી. અને ભાવનગરની જનતાને એટલું હું કહેવા માંગુ છું કે આવા ને આવા મને કાર્ય કરાવતા રહ્યો, સાથ દ્યો, સપોર્ટ દ્યો. બસ, જય માતાજી, જય મા મેલડી.